Welcome to the Education Academy. આજે આપણે ખાતાવારના હિસાબોમાં Vnsgu 2019માં જે દાખલો પૂછવામાં આવ્યો હતો તે અંગેનો અભ્યાસ કરીશું. જો તમે આ ચેનલ પર પ્રથમવાર આવ્યા હોય તો આ ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરો, જેથી તમને આ પ્રકારના ઉપયોગી વિડીયો મળતા રહે. આ ઉપરાંત તમે અમને ઇન્સ્ટાગ્રામ ઉપર પણ ફોલો કરી શકો છો. ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ અંગેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલ છે. હવે આપણે વિડીયોની શરૂઆત કરીએ. આપણને રકમ આપવામાં આવી છે. આર અને ડી ભાગીદારીમાં દુકાન ચલાવે છે, એટલે કે એક દુકાનના બે ભાગીદારો છે, જેમાં એમ અને વી એમ બે વિભાગો છે. તારીખ 31/3/2019ના રોજનું કાચું સરવૈયું નીચે મુજબ છે. શરૂઆતનો સ્ટોક, ખરીદી, વેચાણ, ખરીદ માલ પરત, વેચાણ માલ પરત, આવક માલ ગાડા ભાડું, જાવક માલ ગાડા ભાડું, પગાર, વીજળી ખર્ચ, જાહેરાત ખર્ચ, ઓડિટ ફી, કાનૂની ખર્ચા, ગલખાદ, જમીન મકાન, ફર્નિચર, દેવાદારો અને લેણદારો, ચૂકવવાના બાકી ખર્ચા, બેંક સિલક, હાથ પર રોકડ, 12%ની બેંક લોન, મૂડી, જેમાં આરની મૂડી આપી છે અને ભાગીદાર ડીની મૂડી આપી છે. તે જ રીતે બંને ભાગીદારોનો ઉપાડ આપ્યો છે. વધારાની માહિતીમાં આપણને કહ્યું છે, પ્રથમ નંબરના હવાલામાં વી વિભાગના કર્મચારીનો પગાર એમ વિભાગના કર્મચારી કરતાં રૂપિયા 18,000 વધુ છે, જ્યારે એમ વિભાગનો વીજળી ખર્ચ વી વિભાગના વીજળી ખર્ચ કરતાં 10% વધુ છે. નંબર 2, જમીન મકાન પર 10% ઘસારો ગણવો, જે બંને વિભાગો વચ્ચે 2:1ના પ્રમાણમાં ફાળવવો. તેમજ ફર્નિચર પર 10% ઘસારો ગણવો, જે બંને વિભાગો વચ્ચે 1:1ના પ્રમાણમાં ફાળવવો. રૂપિયા 25,000નું ફર્નિચર તારીખ 1/7/2018ના રોજ ખરીદેલ છે, જે વી વિભાગમાં રાખેલ છે. હવાલા નંબર 3, મૂડી અને ઉપાડ પર વ્યાજ અનુક્રમે 10% અને 12% ગણવાનું છે. હવાલા નંબર 4, જાહેરાત ખર્ચ બંને વિભાગો વચ્ચે સરખા પ્રમાણમાં અને ગાલખાદ 3:2ના પ્રમાણમાં ફાળવવી. હવાલા નંબર 5, આર અને ડી 3:2ના પ્રમાણમાં નફો નુકસાન વહેંચે છે. હવાલા નંબર 6, આખર સ્ટોક વી વિભાગમાં 1,20,000 અને એમ વિભાગમાં રૂપિયા 97,500. ઉપરની વિગતો પરથી તારીખ 31/3/2019ના રોજ પૂરા થતા વર્ષના બંને વિભાગના ખાતાવાર વેપાર ખાતા અને નફા નુકસાન ખાતા તથા સામાન્ય નફા નુકસાન ખાતું તેમજ તે તારીખનું પાકું સરવૈયું તૈયાર કરો. તો જે રીતે આપણે અગાઉ પણ 2018નો દાખલો ગણ્યો હતો તે જ પ્રમાણે અહીં પણ દરેક ખાતા તૈયાર કરવાના છે.
જેમાં આપણે ખાતાવાર વેપાર ખાતું, ખાતાવાર નફા નુકસાન ખાતું, સામાન્ય નફા નુકસાન ખાતું અને પાકું સરવૈયું. હવે આપણે દાખલાની રકમમાં જે પ્રકારે માહિતી આપી છે તે જ પ્રકારે એન્ટ્રીની શરૂઆત કરીએ. તો જુઓ, સૌપ્રથમ આપણને આપ્યો છે શરૂઆતનો સ્ટોક. તો શરૂઆતનો સ્ટોક વેપાર ખાતામાં આવશે. તો વેપાર ખાતાની ઉધાર બાજુ શરૂઆતનો સ્ટોક એમ વિભાગમાં 45,000 અને વી વિભાગમાં 60,000. ત્યારબાદ છે ખરીદી અને તેના નીચે આપ્યું છે ખરીદ માલ પરત. ત્યાંથી આપણે લખીએ વેપાર ખાતાની ઉધાર બાજુ ખરીદ બાદ પરત અથવા ચોખ્ખી ખરીદી. તો જુઓ, એમ વિભાગમાં ખરીદી 1,80,000 અને ખરીદ પરત 30,000. તો આપણને એમ વિભાગમાં ચોખ્ખી ખરીદી મળશે રૂપિયા 1,50,000. ત્યારબાદ વી વિભાગમાં ખરીદી 1,20,000 અને ખરીદ પરત 15,000. તો 1,20,000 ઓછા 15,000 કરતાં આપણને વી વિભાગમાં ચોખ્ખી ખરીદી મળશે રૂપિયા 1,05,000. ત્યારબાદ છે વેચાણ અને વેચાણ પરત પણ આપ્યું છે. તો વેચાણ આપણે વેપાર ખાતાની જમા બાજુ લખીએ છીએ. તો જમા બાજુ લખીએ વેચાણ બાદ પરત. તો જુઓ, એમ વિભાગમાં વેચાણ છે 3,75,000 અને વેચાણ પરત છે 30,000. તો 3,75,000માંથી 30,000 બાદ કરતાં આપણને ચોખ્ખી વેચાણ મળશે રૂપિયા 3,45,000 અને વી વિભાગમાં 2,25,000 વેચાણ ઓછા 15,000 વેચાણ પરત બાદ કરતાં ચોખ્ખું વેચાણ મળશે રૂપિયા 2,10,000. હવે આપણે વેચાણની એન્ટ્રી થઈ ગઈ. ત્યારબાદ આપણને આગળ આપ્યું છે આવક માલ ગાડા ભાડું. હવે આવક માલ ગાડા ભાડું આવે છે વેપાર ખાતાની ઉધાર બાજુ. તો વેપાર ખાતાની ઉધાર બાજુ લખીએ આવક માલ ગાડા ભાડું. હવે આવક માલ ગાડા ભાડું એ ખરીદીના ખર્ચના પ્રમાણમાં ફાળવવામાં આવે છે. તો જુઓ, આપણે ઉપર જે ચોખ્ખી ખરીદી લખી છે, ખરીદ બાદ પરત 1,50,000 અને વી વિભાગમાં 1,05,000. તો સૌપ્રથમ બંનેના અંતે જે 3 શૂન્ય છે તે દૂર કરીએ તો આપણને પ્રમાણ મળશે 150 જેમ 105. હવે આ બંને સંખ્યાઓ 15ના ગુણાંકમાં છે. તો 150 ભાગ્યા 15 કરતાં તમને પ્રમાણ મળશે 10 અને 105 ભાગ્યા 15 કરતાં તમને પ્રમાણ મળશે 7. આમ તમને આવકમાલ ગાડા ભાડાના વહેંચણીનું પ્રમાણ મળ્યું 10:7. હવે આવકમાલ ગાડા ભાડું જે આપણને દાખલામાં 25,500 આપ્યું છે તેમને 10:7ના પ્રમાણમાં ફાળવીએ તો એમ વિભાગમાં મળશે રૂપિયા 15,000 અને વી વિભાગમાં મળશે રૂપિયા 10,500. ત્યારબાદ આપણને આપ્યું છે જાવકમાલ ગાડા ભાડું. હવે જાવકમાલ ગાડા ભાડું એ ખાતાવાર નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ લખવામાં આવે છે. તો ઉધાર બાજુ લખીએ જાવકમાલ ગાડા ભાડું અને જાવકમાલ ગાડા ભાડા માટે ફાળવણીનો આધાર હોય છે વેચાણ અથવા ચોખ્ખું વેચાણ. તો જુઓ, આપણે ચોખ્ખું વેચાણ વેપાર ખાતામાં લખ્યું 3,45,000 અને વી વિભાગમાં 2,10,000. હવે આ બંને સંખ્યાઓ 15ના ગુણકમાં છે. તો 345 ભાગ્યા 15 કરતાં તમને મળશે 23.
અને 210 ભાગ્યા 15 કરતાં તમને પ્રમાણ મળશે 14. આમ તમને વેચાણનું પ્રમાણ મળશે 23:14 અને કુલ પ્રમાણ થશે 37. તો હવે આપણે જાવક માલ ગાડા ભાડું રૂપિયા 11,100ને 23:14ના પ્રમાણમાં ફાળવવાનું છે. તો એમ વિભાગમાં મળશે રૂપિયા 6,900 અને વી વિભાગમાં મળશે રૂપિયા 4,200. ત્યારબાદ છે પગાર. પગાર પર ખાતાવાર નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ જ આવે છે, આથી ઉધાર બાજુ લખીએ પગાર. હવે પગાર માટે આપણને હવાલા નંબર 4માં કહ્યું છે. હવે આપણે પગારની ગણતરી કરીએ તો દાખલામાં આપણને કુલ પગાર આપ્યો છે રૂપિયા 93,000 અને હવાલા નંબર 1માં કહ્યું છે કે વી વિભાગના કર્મચારીનો પગાર એમ વિભાગના કર્મચારીના પગાર કરતાં રૂપિયા 18,000 વધુ છે. તો આથી આપણે લખીએ, ધારો કે એમ વિભાગના કર્મચારીનો પગાર એક્સ માટે વી વિભાગના કર્મચારીનો પગાર તેના કરતાં 18,000 વધુ, એટલે કે એક્સ વત્તા 18,000 અને આપણને કુલ પગાર મળશે એમ વિભાગના કર્મચારીનો પગાર વત્તા વી વિભાગના કર્મચારીનો પગાર. જુઓ, દાખલામાં આપણને કુલ પગાર આપ્યો છે 93,000 અને એમ વિભાગના કર્મચારીનો પગાર એક્સ વત્તા વી વિભાગના કર્મચારીનો પગાર એક્સ વત્તા 18,000. હવે આપણે જે બંને એક્સ છે તેનો સરવાળો કરીએ અને 18,000 બરાબરની જમા બાજુ આપેલ છે જે ડાબી બાજુએ લઈ જઈએ તો આપણને આગળનું સ્ટેપ મળશે 93,000 ઓછા 18,000 બરાબર 2 એક્સ. હવે 93,000માંથી 18,000 બાદ કરતાં તમને રકમ મળશે 75,000 અને 2 એ એક્સ સાથે ગુણાકારમાં છે જે બરાબરની ડાબી બાજુએ આવે તો ભાગાકારમાં થશે. તો આપણને આગળનું સ્ટેપ મળશે 75,000 ભાગ્યા 2 બરાબર એક્સ. આથી બંનેનો ભાગાકાર કરતાં આપણને એક્સની કિંમત મળશે રૂપિયા 37,500. હવે જુઓ, આપણે જે ઉપર ધાર્યું છે એક્સ તરીકે શું ધાર્યું છે? એમ વિભાગના કર્મચારીનો પગાર. માટે આપણને એમ વિભાગના કર્મચારીનો પગાર મળ્યો રૂપિયા 37,500. તે જ રીતે હવે આપણે વી વિભાગના કર્મચારીનો પગાર શોધીએ તો વી વિભાગના કર્મચારીનો પગાર બરાબર એક્સ વત્તા 18,000. તો એક્સ આપણને મળ્યો 37,500 વત્તા 18,000 કરતાં વી વિભાગના કર્મચારીનો પગાર મળશે રૂપિયા 55,500. તો આપણને પગાર મળ્યો એમ વિભાગમાં 37,500 અને વી વિભાગમાં મળશે રૂપિયા 15,500. પગાર બાદ આપણને આપ્યો છે વીજળી ખર્ચ. વીજળી ખર્ચ પણ ખાતાવાર નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ જ આવે છે, આથી ત્યાં લખીએ વીજળી ખર્ચ. હવે વીજળી ખર્ચ માટે પણ આપણને હવાલા નંબર 1માં જ કહ્યું છે, તો આપણે વીજળી ખર્ચની હવે ગણતરી કરીએ. જુઓ, આપણને હવાલા નંબર 1માં વીજળી ખર્ચ અંગે કહ્યું છે M વિભાગનો વીજળી ખર્ચ V વિભાગના વીજળી ખર્ચ કરતાં 10% વધુ છે. આપણી પાસે V વિભાગનો વીજળી ખર્ચ નથી, આથી આપણે ધારીએ કે ધારો કે V વિભાગનો વીજળી ખર્ચ 100 રૂપિયા અને 10% વધુ છે, તો વત્તા M વિભાગનો વીજળી ખર્ચ આપણને મળશે 110 રૂપિયા. તો કઈ રીતે આ મળે છે? 100 વત્તા 10% વધુ કરતાં આપણને કિંમત મળશે 110 રૂપિયા. આમ બંને વિભાગનો કુલ વીજળી ખર્ચ મળશે રૂપિયા 210. હવે આપણે અહીં પદના આધારે જ વીજળી ખર્ચની ગણતરી કરીશું. તો પદ કઈ રીતે મૂકવામાં આવે છે તે જુઓ. કુલ વીજળી ખર્ચ 210 રૂપિયા હોય તો V વિભાગનો વીજળી ખર્ચ 100 રૂપિયા માટે જ્યારે કુલ વીજળી ખર્ચ 31,500 હોય તો V વિભાગનો વીજળી ખર્ચ કેટલો? હવે આપણે ગુણાકાર અને ભાગાકાર કરીએ તો 31,500 ગુણ્યા 100 ભાગ્યા 210 કરતાં આપણને V વિભાગનો વીજળી ખર્ચ મળશે રૂપિયા 15,000. હવે કુલ વીજળી ખર્ચ 31,500માંથી 15,000 બાદ કરતાં આપણને M વિભાગનો વીજળી ખર્ચ મળશે રૂપિયા 16,500. હવે આ જ ખર્ચની નોંધ આપણા ખાતાવાર નફા નુકસાન ખાતામાં કરીએ. ગણતરી કરતાં આપણને વીજળી ખર્ચ M વિભાગમાં મળ્યો રૂપિયા 16,500 અને V વિભાગમાં મળ્યો રૂપિયા 15,000. વીજળી ખર્ચ બાદ આપણને આપ્યો છે જાહેરાત ખર્ચ. હવે જાહેરાત ખર્ચ એ ખાતાવાર નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ લખવામાં આવે છે. તો ખાતાવાર નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ જાહેરાત ખર્ચ, અને જાહેરાત ખર્ચની ફાળવણી માટે આપણને હવાલા નંબર 4માં કહ્યું છે કે જાહેરાત ખર્ચ બંને વિભાગો વચ્ચે સરખા પ્રમાણમાં ફાળવવાનો છે. તો 24,000ને 1:1ના પ્રમાણમાં ફાળવતા M વિભાગમાં મળશે 12,000 અને V વિભાગમાં પણ મળશે 12,000. જાહેરાત ખર્ચ બાદ આપણને આપ્યું છે ઓડિટ ફી અને કાનૂની ખર્ચ. આ બંને ખર્ચા સામાન્ય નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ લખવામાં આવે છે. તો સામાન્ય નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ લખીએ ઓડિટ ફી, અને ઓડિટ ફી આપ્યું છે રૂપિયા 7,500. ત્યારબાદ છે કાનૂની ખર્ચા, અને કાનૂની ખર્ચ છે રૂપિયા 6,750. કાનૂની ખર્ચ બાદ આપણને આપ્યું છે ગાલખાદ. તો ગાલખાદ એ ખાતાવાર નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ લખવામાં આવે છે. તો આપણે ઉધાર બાજુ લખીએ ગાલખાદ, અને ગાલખાદ માટે આપણને હવાલા નંબર 4માં કહ્યું છે, અને ગાલખાદ માટે આપણને હવાલા નંબર 4માં કહ્યું છે કે ગાલખાદ 3:2ના પ્રમાણમાં ફાળવવી. તો આપણને દાખલામાં જે ગાલખાદ 8,250 આપી છે તેને આપણે 3:2ના પ્રમાણમાં ફાળવીએ તો ફાળવણી કરતાં M વિભાગમાં મળશે રૂપિયા 4,950 અને V વિભાગમાં મળશે રૂપિયા 3,300. ત્યારબાદ આપ્યું છે જમીન મકાન, અને જમીન મકાન પર આપણે ઘસારો ગણવાનો છે. હવે જમીન મકાનની નોંધ થાય છે આપણા પાકા સરવૈયામાં મિલકત લેણા બાજુ. તો પાકા સરવૈયામાં મિલકત લેણા બાજુ આપણે લખીએ જમીન મકાન, જમીન મકાન રૂપિયા 4,50,000. હવે આપણે તેમાંથી 10% લેખે ઘસારો બાદ કરીએ તો માઇનસ ઘસારો 10% કરતાં 45,000. આમ તમને કુલ ચોખ્ખી જમીન મકાનની રકમ મળશે રૂપિયા 4,05,000. હવે આપણે આ જ ઘસારાની બીજી એન્ટ્રી કરીએ તો ઘસારાની નોંધ થાય છે આપણા ખાતાવાર નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ. તો ખાતાવાર નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ લખીએ ઘસારો, અને પ્રથમ ઘસારો છે જમીન મકાનનો. હવે આપણને જમીન મકાનનો ઘસારો મળ્યો 45,000 અને તેની ફાળવણી માટે આપણને હવાલા નંબર 2માં કહ્યું છે કે જમીન મકાન પર 10% ઘસારો ગણવો, જે બંને વિભાગો વચ્ચે 2:1ના પ્રમાણમાં ફાળવવો. તો આપણે 45,000ને 2:1ના પ્રમાણમાં ફાળવતા M વિભાગમાં ઘસારો મળશે 30,000 અને V વિભાગમાં ઘસારો મળશે રૂપિયા 15,000. જમીન મકાન બાદ આપણને આપ્યું છે ફર્નિચર રૂપિયા 2,25,000. તો ફર્નિચર 2,25,000. હવે ફર્નિચર માટે આપણને બીજા નંબરના હવાલામાં કહ્યું છે કે ફર્નિચર પર 10% ઘસારો ગણવો, જે બંને વિભાગો વચ્ચે 1:1ના પ્રમાણમાં ફાળવવો. રૂપિયા 25,000નું ફર્નિચર 1/7/2018ના રોજ ખરીદેલ છે, જે V વિભાગમાં રાખેલ છે. આથી હવે આપણે ફર્નિચરના ઘસારાની ગણતરી કરીએ. ફર્નિચરના ઘસારાની ગણતરી કરતાં આપણને ફર્નિચરનો કુલ ઘસારો મળ્યો રૂપિયા 21,875, જે આપણે ફર્નિચરની કિંમતમાંથી બાદ કરીએ. આથી પાકા સરવૈયામાં લખીએ ફર્નિચરના નીચે બાદ ઘસારો રૂપિયા 21,875. હવે 2,25,000માંથી 21,875 બાદ કરતાં આપણને ચોખ્ખું ફર્નિચરની કિંમત મળશે રૂપિયા 2,03,125. હવે આપણે આ 21,875ની નોંધ આપણા ખાતાવાર નફા નુકસાન ખાતામાં કરીએ. તો જુઓ, આપણે અગાઉ જે ફર્નિચરના ઘસારાની ગણતરી કરી હતી તેમાં આપણને M વિભાગના ફર્નિચરનો ઘસારો મળ્યો રૂપિયા 10,000 અને V વિભાગના ફર્નિચરનો ઘસારો મળ્યો રૂપિયા 11,875. તો આ રીતે આપણે આ દાખલાના સૌથી મહત્ત્વના હવાલાની ગણતરી થઈ ગઈ અને નોંધ પણ કરી. ફર્નિચર બાદ આપણને આપ્યું છે દેવાદારો અને લેણદારો. તો દેવાદારો એ આપણા પાકા સરવૈયામાં મિલકત લેણા બાજુ લખવામાં આવે છે. તો મિલકત લેણા બાજુ લખીએ દેવાદારો રૂપિયા 52,500 અને લેણદારો મૂડી દેવા બાજુ આવે છે. તો મૂડી દેવા બાજુ લખીએ લેણદારો રૂપિયા 42,000. ત્યારબાદ છે ચૂકવવાનો બાકી ખર્ચ. હવે ચૂકવવાનો બાકી ખર્ચ પણ આપણું દેવું જ ગણાય. આથી મૂડી દેવા બાજુ લખીએ ચૂકવવાનો બાકી ખર્ચ અને તેની કિંમત છે રૂપિયા 23,100. ત્યારબાદ છે બેંક સિલક અને હાથ પર રોકડ. આ બંને વિગતો પાકા સરવૈયામાં મિલકત લેણા બાજુ આવે છે. તો આપણે લખીએ બેંક સિલક રૂપિયા 1,77,000 અને હાથ પર રોકડ અથવા રોકડ સિલક રૂપિયા 33,000.
ત્યારબાદ આપણને આપ્યું છે 12%ની બેંક લોન. હવે બેંક લોન એ આપણું દેવું ગણાય અને દાખલામાં આપણને કોઈપણ જગ્યાએ બેંક લોનનું વ્યાજ ચૂકવ્યું હોય તે અંગે માહિતી આપવામાં આવી નથી. આથી આપણે બેંક લોનનું વ્યાજ ચૂકવવાનું બાકી છે તેમ સમજીએ. તો આપણે લખીએ 12%ની બેંક લોન. હવે જુઓ, બેંક લોન આપી છે રૂપિયા 1,05,000ની અને તેના પર 12% લેખે આપણે વ્યાજ પણ ચૂકવવાનું છે. 1,05,000ના 12% કરતાં આપણને બેંક લોનનું વ્યાજ મળશે રૂપિયા 12,600. હવે આપણે 1,02,000, હવે આપણે બેંક લોનની રકમ 1,05,000 વત્તા 12,600 બંનેનો સરવાળો કરતાં આપણે કુલ બેંક લોન લખીએ રૂપિયા 1,17,600. જો તમે બેંક લોનના વ્યાજની અલગથી પણ નોંધ કરી શકો છો તો પણ તમારો દાખલો સાચો જ ગણાશે. જ્યારે તમે અલગ નોંધ કરો તો તેની નોંધ કઈ રીતે થાય છે? તો 12%ની બેંક લોન 1,05,000 અને તેના નીચે તમારે લખવાનું રહેશે કે ચૂકવવાનું બાકી બેંક લોનનું વ્યાજ રૂપિયા 12,600. હવે આપણે આ બેંક લોનમાં 12,600 જે વ્યાજ ચૂકવવાનું બાકી છે તેની નોંધ કરીએ તો બેંક લોન એ આપણો સામાન્ય ખર્ચ ગણાય અને સામાન્ય ખર્ચ એ આપણા સામાન્ય નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ આવે છે. તો સામાન્ય નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ બેંક લોનનું વ્યાજ અને વ્યાજની રકમ છે રૂપિયા 12,600. આ રીતે આપણે બેંક લોનની પણ એન્ટ્રી થઈ ગઈ. ત્યારબાદ આપ્યું છે મૂડી. હવે મૂડી લખવામાં આવે છે પાકા સરવૈયામાં મૂડી દેવા બાજુ. તો આપણે લખીએ આરની મૂડી રૂપિયા 4,50,000 અને ડીની મૂડી રૂપિયા 3,75,000. હવે મૂડી માટે આપણને હવાલા નંબર 3માં કહ્યું છે કે મૂડી પર 10% વ્યાજ ચૂકવવાનું છે. તો આર ભાગીદારના મૂડીના વ્યાજ મળશે રૂપિયા 45,000. તો આપણે લખીએ વત્તા મૂડી પર વ્યાજ 45,000 અને ભાગીદાર ડીની મૂડી પર વ્યાજ મળશે રૂપિયા 37,500. તો આપણે લખીએ ડીમાં વત્તા વ્યાજ 37,500. હવે આપણે આ વ્યાજની બીજી નોંધ કરીએ તો મૂડી પર વ્યાજ એ આપણો ખર્ચ ગણાય, આથી તે સામાન્ય નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ આવશે. તો મૂડી પર વ્યાજ અને ભાગીદાર આરના મૂડીનું વ્યાજ છે 45,000 અને ભાગીદાર ડીની મૂડીનું વ્યાજ છે રૂપિયા 37,500. આમ બંનેનો સરવાળો કરતાં આપણને કુલ રકમ મળશે રૂપિયા 82,500. ત્યારબાદ છે ઉપાડ. હવે ભાગીદાર આરનો ઉપાડ છે તો આથી આપણે તેને બાદ કરીએ, માઇનસ ઉપાડ અને ભાગીદાર ડીનો ઉપાડ છે રૂપિયા 15,000. તો બંનેનો ઉપાડ બાદ કરીએ. હવે આપણને ઉપાડ અંગે પણ હવાલા નંબર 3માં જ કહ્યું છે કે ઉપાડ પર 12% વ્યાજ ગણવાનું છે. તો ભાગીદાર આરનો ઉપાડ 30,000, આથી તેમાંથી આપણે લખીએ નીચે માઇનસ ઉપાડ પર વ્યાજ, તો 30,000ના 12% કરતાં વ્યાજ મળશે 3,600. તે જ પ્રમાણે ભાગીદાર ડીમાં ઉપાડ 15,000 અને 15,000ના 12% કરતાં આપણને વ્યાજ મળશે રૂપિયા 1,800.
હવે આપણે આ વ્યાજની ગણતરીની નોંધ આપણા સામાન્ય નફા નુકસાન ખાતાની જમા બાજુ કરીએ, કારણ કે ઉપાડનું વ્યાજ એ ભાગીદાર માટે ખર્ચ ગણાય, જ્યારે ભાગીદારી પેઢી અથવા ધંધા માટે તે આવક ગણાય છે. આથી આપણે સામાન્ય નફા નુકસાન ખાતાની જમા બાજુ નોંધ કરીએ ઉપાડ પર વ્યાજ. ભાગીદાર આરનું ઉપાડ પર વ્યાજ છે 3600 અને ભાગીદાર ડીના ઉપાડનું વ્યાજ છે રૂપિયા 1800. આમ કુલ વ્યાજ આપણને મળશે રૂપિયા 5400 અથવા 5400. આથી દાખલામાં આપણને જેટલી પણ કાચા સરવૈયાની વિગત હતી દરેક વિગતની એન્ટ્રી થઈ ગઈ. હવે આપણે જોઈએ હવાલાની કોઈ વિગત બાકી છે કે નહીં. તો પ્રથમ હવાલો આપણે પગાર અને વીજળી ખર્ચનો હતો, બીજો હવાલો ઘસારાનો છે, ત્રીજો હવાલો વ્યાજનો છે, ચોથા હવાલામાં જાહેરાત ખર્ચ, પાંચમા હવાલામાં આપણને નફા નુકસાનની વહેંચણીનું પ્રમાણ આપ્યું છે અને છઠ્ઠા હવાલામાં આપણને આખર સ્ટોક આપ્યો છે. હવે આખર સ્ટોક વી વિભાગમાં આપ્યો છે 1,20,000 અને એમ વિભાગમાં આપ્યો છે રૂપિયા 97,500. તો વેપાર ખાતાની જમા બાજુ આવશે આખર સ્ટોક અને એમ વિભાગમાં 97,500 અને વી વિભાગમાં રૂપિયા 1,20,000. હવે આપણે આ સ્ટોકની બીજી નોંધ આપણા પાકા સરવૈયામાં કરીએ તો આખર સ્ટોક એમ વિભાગમાં 97,500 અને વી વિભાગમાં 1,20,000, બંનેની રકમનો ટોટલ કરતાં આપણને આઉટર રકમ મળશે રૂપિયા 2,17,500. હવે આપણે આપણા ખાતા બંધ કરીએ. તો સૌપ્રથમ આપણે શરૂઆત કરીશું વેપાર ખાતાથી. જુઓ, વેપાર ખાતાની જમા બાજુમાં બંને વિગતોનો રકમ વધુ છે અને ઉધાર બાજુની રકમ ઓછી છે. આથી આપણે જમા બાજુની બંને વિગતોનો સરવાળો ઉધાર બાજુ લખીએ તો એમ વિભાગમાં સરવાળો મળશે 4,42,500. એ જ સરવાળો આપણે ઉધાર બાજુ પણ લખીએ, એમ વિભાગમાં 4,42,500. તે જ રીતે હવે આપણે વી વિભાગની જમા બાજુનો સરવાળો કરીએ તો જમા બાજુની રકમ મળશે 3,30,000 અને તે જ રકમ આપણે ઉધાર બાજુ પણ લખીએ 3,30,000. હવે આપણે એમ વિભાગનો સરવાળો 4,42,500માંથી ઉધાર બાજુની બધી જ વિગત બાદ કરતાં આપણને મળશે કાચો નફો, જે આપણે નફા નુકસાન ખાતે લઈ જવાનો છે. બંનેની બાદબાકી કરતાં આપણને કાચો નફો મળશે રૂપિયા 2,32,500 એમ વિભાગમાં અને વી વિભાગમાં મળશે રૂપિયા 1,54,500. હવે આપણે આ કાચા નફાની નોંધ આપણા નફા નુકસાન ખાતાની જમા બાજુ કરીએ તો જમા બાજુ આવશે કાચો નફો વેપાર ખાતે એમ વિભાગમાં 2,32,500 અને વી વિભાગમાં 1,54,500. હવે અહીં પણ જમા બાજુની બંને રકમો વધારે છે, આથી આપણે જમા બાજુનો સરવાળો બંને બાજુ લખીએ તો એમ વિભાગમાં તો વી વિભાગમાં 1,54,500, તે જ સરવાળો ઉધાર બાજુ પણ 1,54,500, એમ વિભાગમાં 2,32,500 અને તે જ સરવાળો ઉધાર બાજુ પણ 2,32,500. હવે આપણે આ સરવાળામાંથી ઉધાર બાજુની દરેક વિગત બાદ કરતાં આપણને મળશે ચોખ્ખો નફો, જે આપણે સામાન્ય નફા નુકસાન ખાતે લઈ જઈશું. તો આપણને નફો મળશે એમ વિભાગમાં 1,14,650 અને વી વિભાગમાં 37,625.
હવે આપણે આ નફાની નોંધ આપણા સામાન્ય નફા નુકસાન ખાતાની જમા બાજુ કરીએ તો સામાન્ય નફા નુકસાન ખાતાની જમા બાજુ ચોખ્ખો નફો નફા નુકસાન ખાતે M વિભાગમાં 1,14,650, V વિભાગમાં 37,625. બંનેનો સરવાળો કરતા આપણને ચોખ્ખો નફો મળશે રૂપિયા 1,52,275. હવે આપણે સામાન્ય નફા નુકસાન ખાતું બંધ કરીએ તો અહીં પણ જમા બાજુની જ વિગત વધારે છે અને ઉધાર બાજુ રકમ ઓછી છે. તો જમા બાજુનો સરવાળો કરીએ. સરવાળો કરતાં તમને મળશે રૂપિયા 1,57,675 અને ઉધાર બાજુ પણ તે જ રકમ લખીએ 1,57,675. હવે બંનેની બાદબાકી કરતાં, એટલે કે જમા બાજુમાંથી ઉધાર બાજુની વિગત બાદ કરતાં આપણને ચોખ્ખો નફો મળશે અને તેની રકમ છે રૂપિયા 48,375. હવે આપણે આ ચોખ્ખા નફાની ફાળવણી કરવાની છે 3:2ના પ્રમાણમાં, જે તમને હવાલા નંબર 5માં કહ્યું છે કે આર અને ડી 3:2ના પ્રમાણમાં નફો નુકસાન વહેંચે છે. તો 48,325ને 3:2ના પ્રમાણમાં ફાળવતા આપણને આર વિભાગમાં મળશે, આપણને આર ભાગીદાર માટે મળશે રૂપિયા 28,995 અને ભાગીદાર ડી માટે મળશે રૂપિયા 19,330. હવે આ જ રકમની નોંધ જે તે ભાગીદારના મૂડી ખાતામાં કરીએ તો આર ભાગીદારના મૂડી ખાતામાં મૂડીના વ્યાજ નીચે લખીએ વત્તા નફો રૂપિયા 28,995 અને ડી ભાગીદારમાં લખીએ નફો રૂપિયા 19,330. હવે આપણે બંનેના મૂડી ખાતા બંધ કરીએ તો આર ભાગીદારના ચોખ્ખી મૂડી મળશે રૂપિયા 4,90,395 અને ભાગીદાર ડીની ચોખ્ખી મૂડી મળશે રૂપિયા 4,15,030. હવે આપણે આપણું પાકું સરવૈયું બંધ કરીએ તો સૌપ્રથમ મૂડી દેવા બાજુનો સરવાળો કરતાં આપણને કુલ સરવાળો મળશે રૂપિયા 10,88,125 અને જમા મિલકત લેણા બાજુનો સરવાળો કરતાં આપણને રકમ મળશે રૂપિયા 10,88,125. આમ બંને બાજુનો સરવાળો સરખો મળી ગયો. આથી આ દાખલો આપણો અહીં પૂર્ણ થયો. જો આ દાખલામાં તમને કંઈ સમજ ના પડી હોય, કંઈ પ્રશ્ન હોય તો તે અમને નીચે કોમેન્ટ બોક્સમાં જણાવો, જેથી અમને તમારા તે પ્રશ્નનો યોગ્ય ઉકેલ આપી શકીએ. આ ઉપરાંત જો આ વિડીયો તમને ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરો, જેથી તમને બીજા આ પ્રકારના ઉપયોગી વિડીયો મળતા રહે. Thank you.